2027ની ચૂંટણી પહેલા કેમ 2015માં patidar આંદોલન સમયે સક્રિય બનેલા આગેવાનો ફરીથી 2027ની ચૂંટણી પહેલા સક્રિય કેમ બની રહ્યા છે, એ સૌથી મોટો સવાલ છે. કેમ આ બધા પાછા બહાર આવ્યા છે? કારણ કે આ બધા આગેવાનો, એ વરુણ પટેલ હોય, hardik patel હોય, અન્યથા patidar સમાજના ઘણા બધા આગેવાનો, નેતા, કાર્યકર્તાઓ જ કેમ નથી? એ 2015માં જ્યારે patidar આંદોલન યોજાયું ત્યારે આ બધા બહાર આવ્યા હતા અને હવે 2027ની વિધાનસભાની ચૂંટણી પહેલા ફરીથી આ બધા નેતાઓ સક્રિય બની રહ્યા છે. સક્રિય એટલા માટે કહી રહી છું કારણ કે હમણાં જ આપણે જોયું કે ગાંધીનગરમાં ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, બાદ ભાવનગરમાં કરવામાં આવ્યું, આગળ પણ મહેસાણામાં, સુરતમાં કરવાનું છે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. હવે અલ્પેશ કથિરિયાએ શક્યતાઓ વ્યક્ત કરી હતી. હવે વાત એ છે કે આ બધા પાછા નેતાઓ સક્રિય કેમ બન્યા છે? હવે hardik patel અને વરુણ પટેલ આમને સામને જોવા મળી રહ્યા છે. patidar નેતા છે વરુણ પટેલ અને hardik patel એ વિરમગામના ધારાસભ્ય છે. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો અને પત્રમાં એમની બાબત એ હતી કે વિરમગામ શહેરમાં ઉભરતી ગટર તેમજ ઘરમાં આવતા ગંદા પાણીનું કાયમી નિરાકરણ કરવા બાબત. હવે સામાન્ય છે કે ધારાસભ્ય હોય ભાઈ, તો આપણી પાસે એટલો અધિકાર, આપણી પાસે એટલું જવાબદારી હોય, આપણો એટલો હક હોય કે આપણે આપણી વિરમગામની જનતા માટે કહીએ. ત્યાં ભૂપેન્દ્ર પટેલ સાહેબને પત્ર લખવાની જરૂર ક્યાં છે? આ સૌથી મોટો પહેલા સવાલ છે. આ પત્ર લખ્યા બાદ વિરમગામનો એક વીડિયો જે વરુણ પટેલે પોતાના ફેસબુક હેન્ડલ પર મૂકેલો છે. ફેસબુક હેન્ડલ પર મૂકતાની સાથે એમને ઘણું ખરું લખ્યું પણ છે. એમનું લખ્યું કે કેવું છે, વિરમગામની ઐતિહાસિક પ્રથમવાર આવી દુર્દશાનું જનક કોણ? ગામના તમામ કોર્પોરેટર જ્યારે સામૂહિક ચીફ ઓફિસર વિરુદ્ધ સરકારમાં રજૂઆત કરી ત્યારે માનિતાઓને મલાઈ ચાલુ હતી, એટલે કોર્પોરેટર વિરુદ્ધ સરકારમાં જઈ ભ્રષ્ટાચારના ભાગીદારને બચાવનાર કોણ? માનિતાઓને મલાઈ મળે આ માટે થઈ નગરપાલિકાના કોર્પોરેટરને નગરપાલિકાના કામથી દૂર રાખનાર કોણ? અંદાજિત 45 કરોડ જેટલા રૂપિયા સરકારમાંથી આવ્યા, 45 કરોડ ખર્ચ્યા પછી ઐતિહાસિક વિકાસનો જવાબદાર કોણ? વિરમગામની પ્રજાના ભાગના 45 કરોડ ખાઈ હજમ કરી જનાર કોણ? વિરમગામની પ્રજાના નકામા છોકરાને માફ નહીં કરે. આ તો મલાઈ મળવાના ડખા ચાલુ થયા અને બકરું ભરાયું એટલે સિંહને બદનામ કરવા નીકળ્યું છે. અને પછી લખ્યું છે સીઆર પાટીલ. એટલે વરુણ પટેલ patidar સમાજના આગેવાન, જે 2015માં patidar આંદોલનમાં સક્રિય બન્યા હતા, એવા બંને વિરમગામના ધારાસભ્ય અને patidar સમાજના નેતા વરુણ પટેલ આમને સામને જોવા મળી રહ્યા છે. હવે વરુણ પટેલ એ કોણે કહ્યું છે કે ભાઈ મલાઈ ખાવી છે, મળતિયા કોણ છે, 45 કરોડ એ વિરમગામની જનતાના કોણ ચાઉ કરી ગયું, એ એમના એ ઈશારા કોની તરફ છે એ તમને સ્પષ્ટ ખબર છે કે ઈશારા કોની તરફ જઈ રહ્યા છે. બંને આમને સામને જોવા મળી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે શું પાટીદારો અંદરો અંદર લડશે કે પછી patidar સમાજની જે એમને એક લીધું છે હોડ કે ભાઈ હવે પાટીદાર સમાજના નેતાઓ હોય, આગેવાનો હોય, કાર્યકર્તાઓ હોય, પાટીદાર સમાજના જે પડતર પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવશે. શું લાગે છે કે પાટીદારો અંદરો અંદર લડશે કે પછી સમાજના કાર્યો પણ પાટીદારો કરશે? આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. જો આપ અમને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જો આપ અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને ફોલો જરૂરથી કરજો. નમસ્કાર.